આજે તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસ, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે, બીજે ક્યાંય નહીં મળે. તો ચાલો આગળ વધીએ. હવે વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે એક હજાર દસથી અગિયારસો પાંત્રીસ રૂપિયા, લસણ સોળસોથી છત્રીસો, તલ ત્રેવીસો ત્રીસથી ઓગણત્રીસો સાઠ રૂપિયા. અજમાની જો વાત કરવામાં આવે જામનગરમાં તો આજે રેકોર્ડ બ્રેક ભાવ જોવા મળેલો છે, પચીસો પંચાવન રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા. હાઈએસ્ટમાં અજમાનો ભાવ છે તે આજે પાંચ હજાર નવસો રૂપિયા જોવા મળેલો છે. ધાણાની જો વાત કરીએ તો બારસો પચાસથી ચૌદસો પાસઠ રૂપિયા, સોયાબીન સાતસો નેવુંથી નવસો વીસ, જાડી મગફળી એક હજારથી ચૌદસો પંદર રૂપિયા, ઝીણી મગફળી અગિયારસોથી ચૌદસો પચાસ, કપાસ આજે એક હજારથી પંદરસો રૂપિયા પૂરા. જીરાની જો વાત કરીએ તો સાત હજાર ચારસો પચીસ રૂપિયાથી સાત હજાર સાતસો રૂપિયા. એ વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે ચારસો ત્યાસીથી પાંચસો સિત્યોતેર, સોયાબીન આઠસોથી નવસો ત્રીસ, એરંડો એક હજાર સાઠથી અગિયારસો અઢાર રૂપિયા, ચણા સાતસોથી બારસો ચાર, લાંબા મરચાં બારસો સિત્તેરથી પાંત્રીસો સિત્તેર રૂપિયા, તલ ચોવીસોથી તેત્રીસો સિત્તેર, ઝીણી મગફળી અગિયારસો એકસઠથી તેરસો બાર રૂપિયા. જાડી મગફળીની જો વાત કરીએ તો એક હજાર બત્રીસથી ચૌદસો નેવું, કપાસ એક હજાર એકવીસથી ચૌદસો એકોતેર. ધાણાની જો વાત કરવામાં આવે અમરેલીમાં તો એક હજાર રૂપિયાથી ચૌદસો પંચાવન રૂપિયા. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પંચોતેર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ચોર્યાસી રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો આઠસોથી અગિયારસો બાવીસ, તુવેર સોળસો રૂપિયાથી બાવીસો આઠ રૂપિયા, તલ છવ્વીસોથી ત્રણ હજાર ચાલીસ, એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો સત્યાવીસ રૂપિયા, સોયાબીન નવસોથી એક હજાર આઠ, જાડી મગફળી એક હજારથી ચૌદસો ઓગણીસ રૂપિયા, ઝીણી મગફળી નવસોથી તેરસો એક, કપાસની વાત કરીએ જુનાગઢમાં તો બારસો પચાસથી ચૌદસો વીસ રૂપિયા. જીરું આજે પાંચ હજાર દસ રૂપિયાથી સાત હજાર ત્રણસો ત્રીસ રૂપિયા. જ રીતે વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે પાંચસો દસથી છસો સોળ રૂપિયા, મગ એક હજારથી ઓગણીસો એકાવન, ચોળી અગિયારસો એકતાલીસથી ઓગણીસો એક્યાસી, તુવેર સાતસો એકતાલીસથી એકવીસો એકવીસ, એરંડો નવસો એકતાલીસથી અગિયારસો અગિયાર, અડદ નવસો એકથી અઢારસો એકત્રીસ, ચણા નવસો છોતેરથી અગિયારસો એકવીસ, કલંજી આજે પાંચસોથી એકત્રીસો એકોતેર, ડુંગળી એકસો એકસઠથી ત્રણસો એકાણું. સફેદ ચણાની જો વાત કરવામાં આવે તો એક હજાર એકોતેરથી બે હજાર છોતેર રૂપિયા. આગળ વાત કરવામાં આવે ગોંડલમાં તલની તો પચીસોથી તેત્રીસો એકત્રીસ, ધાણા નવસોથી પંદરસો એકસઠ, ધાણી એક હજારથી સોળસો અગિયાર, લસણ બે હજાર એકાવનથી સાડત્રીસો એકાણું, મરચાં તેરસો એકથી ચાર હજાર નવસો એક, ઝીણી મગફળી નવસો એકવીસથી ચૌદસો છ્યાસી, જાડી મગફળી આઠસો અગિયારથી ચૌદસો છાસઠ. સોયાબીનની વાત કરીએ તો સાતસો એકોતેરથી નવસો છત્રીસ રૂપિયા, કપાસ એક હજાર એકથી પંદરસો એકવીસ. જીરાની જો વાત કરવામાં આવે ગોંડલમાં તો પાંચ હજાર ચારસો એક રૂપિયાથી આઠ હજાર એકસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. જીરાની જો વાત કરવામાં આવે મિત્રો, તો આજના મોસ્ટ ઓફ માર્કેટિંગ યાર્ડોમાં જીરાની બજાર છે એ બસો રૂપિયાથી લઈ અને ત્રણસો રૂપિયા જેટલો વધારો આજે જીરાની માર્કેટમાં જોવા મળેલો છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.